ઘોડી લે બેસે રામા પીર, ઘોડી લે બેસે રામા પીર, ઈના હાથમાં છે તીર, ઘોડી લે બેસે રામા પીર. પિતા યજમલજીના બાળ, ઘોડી લે બેસે રામા પીર. માતા મીનળ દેના બાળ, ઘોડી લે બેસે વીરમદેવ. ઘોડી લે બેસે રામા પીર, ઘોડી લે બેસે રામા પીર. બેની સગુણાના વીર, ઘોડી લે બેસે રામા પીર. ઘોડી લે બેસે રામા પીર, ઘોડી લે બેસે રામા પીર. લાસા લક્ષ્મીજીના વીર, ઘોડી લે બેસે રામા પીર.
પરધાન બોલાવે રાજન આવજો રે, આવજો રાજા દરબાર, આવજો રાજા દરબાર. પરધાન બોલાવે રાજન આવજો રે.
આજે પરધન બોલાવે રાજન આવ્યા રે. આવ્યા રાણી એલ શોક, આવ્યા રાણી એલ શોક. શું પ્રધાનજી અમારા કામ?
અરે મહારાજા, રામદેવજી બાપા ઘોડો ખેલવતા આકાશ માર્ગે ચડી ગયા છે, તો આમાં ઘોડામાં કરામે દરજીડાની જ હોય.
અરે પ્રધાનજી, દરજી કઈક આમાં કરાવત કરી છે, દરજીને બોલાવો.
આજે પરધાન બોલાવે દરજીડા આવજે રે.
આવજે ઇનામ રે લેવા રે, આવજે ઇનામ રે લેવા, પર ધન બોલાવે દરજીડા આવજે રે.
ઇનામ આપવું હોય તો આપો, મારા ઘેર જવું છે. ઇનામ આપવું હોય તો આપો, મારા ઘેર જવું છે. દર્જન રડન કાઢે રાત, બબલો જોવે મારી વાટ. ઇનામ આપવું હોય તો આપો, મારા ઘેર જવું છે. અરે પ્રધાનજી, મારું ઇનામ
ઇનામ દેવું ઘડેક વરો
લાવો લાવો, મોડું થાય ભલા મેડમ, અમારે મુંબઈ ફોટો પડાવવા જવાનો છે.
આય નહીં પાડ દી તાર ફોટો.
આ એને નો મેળો ટુડિયો નો હોય ને કાંઈ નો હોય ભાઈ.
અરે મહારાજા પાસે ઇનામ લેવા માટે પૈસે બધું થાય.
અરે મહારાજા,
અરે દરજી, ઘોડામાં તે શું કરામત કરી હતી?
ઘોડામાં આપણે કાંઈ કરામત કરી નથી.
અરે દરજી, જેવું હોય એવું સત્ય બોલી જા.
સત્ય એમાં થોડુંક કામ બાકી હતું, કાન પૂંછડી વાંકા હતા. એ પ્રધાનજી કીધું હતું કે રસ્તામાં સીધા કરતા થઈ ગયો, એમણે કર્યા હોય તો મેં કર્યા હોય.
અરે પ્રધાનજી, આ દરજી શું કહી રહ્યો છે?
અરે મહારાજા,
એ ખોટું ન બોલતા, કીધું તું. હા
દરજી હોય તો કાપડ સોર્યા કરે, ગાભા ભીર્યા કરે, ખોટું કરે તો દરજી કરે.
વાત કા પર થોડું સોરવાનું હોય.
હું તમારો પ્રધાન છું, ખોટું હું ન કરું.
અરે બરોબર પછી પ્રધાન, એમને પણ દરજીને કાળે જેલમાં પૂછ્યો, હેન્ડલના માર મારો, જ્યાં લગન રામદેવ ન આવે ત્યાં લગન પણ છૂટા ન કરતો.
દરદણ દરદણ ગોટે સડાવીને જાય. હા, ભેળવી દીધા. લ્યો,
આયા ખાવાય સારું મળશે,
છોકરો માં બે ગયા, આપણને હલવાડ્યા. પ્રધાનજી, થોડીક લાખ વાક છૂટા ઉટા કઈ આમ તેમ કરીને
આમાં છૂટાનું નથી હાલે એવું. ના
તો કઠણ કહેવાય. આપણે કાંઈ પણ કર્યું નથી હોય એમાં ખોરાક તો બહુ વાંધો નહીં.
ના, ખોરાક સારો આયા કે રાજા ના છે વાયદા, પ્રધાન ના છે કાયદા, હવે હાલો દરજીડા ભાઈ જેલમાં.
હા, એટલે ઈ ખોટું કર્યું.
ડુંગળ ના ફોતરા કોતરા હાલો દરજીડા ભાઈ જેલમાં. બાજરાનો રોટલો કેરીનો પોટલો હાલો દરજી ભાઈ જેલ.
એટલે પણ કેરી તો આખી આવશે ને? હે પ્રધાનજી, કેરી તો આખી આવશે ને? નકરો બોટલો આવું જ આવશે? કાંઈ સારું નહીં? શાક બેક કઈ આવશે?
આજે પર ધન બોલાવે સિપાહી આવજો રે, આવજો રાજાવી દરબાર, આવજો રાજાવી દરબાર પર ધન બોલાવે સિપાહી આવજો રે.
યા જય પરધન બોલાવે સિપાહી આવ્યા રે. આવ્યા રાજા ને દરબાર રાજમાં સુરે પૈરે અમર ગામ પર ધન બોલાવે સિપાહી આવ્યા રે. અરે પ્રધાનજી, રાતની અંદર શું અમારા કામ પડ્યા છે?
અરે સિપાહી,
હા
આ કાપડિયો રહ્યો દરજી રામાપીરના ઘોડામાં કરામત કરી છે.
હા.
ઘોડો ખેલવતા પણ આકાશ માર્ગે ચડી ગયા છે. જ્યાં સુધી રામદેવ ન આવે ત્યાં સુધી મારી મારીને હેન્ડલના માર પાડ્યો હરખીને.
અરે પ્રધાનજી, શું બોલો છો તમે?
બોલો ઈ વાત છે.
આવું કપટ કર્યું છે? જાવા જઈને સાંભળું બગાડ લઈ ગયું.
અરે ભાઈ, અરે ક્યાં લગર વગર લાંગા સીવડાવીને આવ્યો?
એટલે આ કે ઈ હાસુ,
એ હાસુ નહીં, પણ તું પેલા કે કપડા જોડ તે ક્યાં સીવડાવી?
તું બોલવામાં ધ્યાન રાખ, કોણ છે એ તને ભાન છે?
એ મને ખબર છે. આ તું તારો ગેટઅપ તો આ આપણી દુકાને મસ્ત ટનાટન સીવી દઉં
તારી દુકાને નહીં જવું અને તે આ કરામત કરી હાસુ,
તો. ના રે ના,
એટલે હાસુ બોલી જાને.
નહીં નહીં, મેં કઈ કરામત કર્યા વગર ક્યાંથી હાસુ બોલું? તો પ્રધાનજી કરામત કરીને મને હલવાડન ગયા.
હમણાં સા એ તો હમણાં નગર માની દે સા, જયારે સાંભળું કાળું પડવા માંડશે ને ત્યારે.
ના ના, એટલે પણ કરામત કરી હોય તો મને
હે
ઓલો શું કે ઓલો ઓલો તે તમે બે હેપી નો લેવા આયા?
હાસુ બોલી જાને.
હપીન શું આવ્યા?
એટલે આ ત્યાં બધું કર્યું સીમા
હા, કોયડા ને બોયડા ને લઈને બધું તાલ મારીને આવી જાવ મજા.
તાલ જ હોય અમારે. અમારે પોલીસ વાળાનું શું હોય,
બે તો તને જોડમાં હાટો કરી નાખ્યું.
હાટું બાટું ન થાય.
હપ્તા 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 હપ્તાનું કઈ કરી નાખો ભાઈ. આ લગર વગર કરતા ટના ટન જોડ્યું સીવી દઉં
એ હમણાં સીવી દીજે રે ઘડે કમણે.
તો તું જા બીજે તાર અમારે શું? હે રણુજાના રામ, જે મેં ઘોડેલામાં કપટ કરી છે એ તું અને હું જાણું છું મારા નાથ. આ દરજી આ સંકટ જેલમાં પુરાણો છે, એની વહેલી વાર કરજે મારા નાથ. હે કાઠિયાવાડાથી ન દરજી આવ્યો, ઈ તો આવીને પોકરણ ગઢમાં વસ્યો. આમાં એમ કેતા ને રૂએ દરજીની આખલડી. એ માતા પિતા રે મારા સ્વર્ગે ગયા, એવું સોડા બનારું દરજીને કોઈ રે નથી. એમ કેતા ને રૂએ.